હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં સોમવારે ભારે હિમવર્ષા અને ગાજવીજ સાથે કરા અને તોફાની પવનો જોવા મળ્યા હતા. આ વચ્ચે ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદ અને હિમવર્ષાને જોતા રાજ્યના ઉચ્ચ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું. વરસાદની વાત કરીએ તો ભરમોરમાં 11 એમએમ, મનાલીમાં 9 એમએમ, ડેલહાઉસીમાં 5 એમએમ અને ચંબામાં 4.5 એમએમ વરસાદ નોંધાયો, જ્યારે લાહોલ સ્પીતિ જિલ્લામાં કુકુમસેરીમાં 50.6 સેમી હિમવર્ષા થઈ હતી. ત્યારબાદ કેલોંગમાં 21 સેમી તો હંસામાં 10 સેમી અને કલ્પામાં 1.6 સેમી હિમવર્ષા થઈ હતી. મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. રાજ્યમાં સૌથી ઓછી લઘુત્તમ તાપમાન કુકુમસેરી 0.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. વધુમાં આઈએમડીએ 20 ફેબ્રુઆરી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની વીજળીના કરા સાથે 40થી 50 કિલોમીટર પવનની ઝડપે પવન ફૂંકાવાની નારંગી ચેતવણી અને 21 ફેબ્રુઆરી અલગ અલગ સ્થળોએ વીજળી સાથે વાવાઝોડાની પણ પીળી ચેતવણી જારી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.